સીતારામ બધાય દાયરાની. તો કાલે તમે વિડીયોમાં જોયું કે આ માર્ગ ફૂલ જતો હતો, મેં આવતો હતો ને તાર આખો ભરાઈ ગયો હતો અમારે. ને આજ જો આખું પાણી હેઠું ઉતરે ગયું. કાલ તા ફૂલ ભરાઈ ગયો હતો ને આજ ત્યાં જવો તડીકો નીકળે ને વાદળું આખું તૂટે ગયું. પણ એ બપોર પછી કામ કરે ને એ કંઈ ખબર ને. અટાણે છે ગરમી છે, વાવડો બહુ હે નહીં. અગાહી તા કાલુ નદીની ઉતી, એ આજ તા કંઈ અગાહી હે નહીં. એ જોઈએ જોઈએ આવે વરસાદ કે નથી આવતો ઈ. ને હે ના વાગ્યા તો અટાણે 11 થયા કે 11 11:15 થયા. જવો રૂપારો તડીકો નીકળી, એકદમ સુનેરી તડીકો કહે ને, હુનાનો તડીકો એવો નીકળ્યો. ફૂલ આખે આખું પાણી જાય. પછી કેટલી 5:30 વાગે છે ને મેં બંધ થઈ ગયો હતો. પછી પાણી ફૂલ જતું હતું. પછી જઈને પપ્પા દૂધ દેવા ગયા ને એકદમ ત્યાં જોવે ને પાછા આવતા રહ્યા, એક ફૂલ માર્ગ જાય ને તે નહીં જવાય કે મોટરસાઇકલ નહીં હાલે. પછી અડધી કલાક બેઠા ને પાણી ઉતરે ગયું, એ પછી ગયા દૂધ દેવા. આ બધું ભર્યું તો કામ થોડીક વારમાં મલકનો વરહે પડ્યો, ફૂલ આવ્યો હતો હાવ અહીં કંઈ દેખાય નહીં ને એવો મેં એ ભરાઈ ગયું હતું એકદમ. ને અમે જો આ ગોટા લઈ આવ્યા હતા ને હેહલીથી આ વાવ્યા હતા, રામી ધ્રાર દીધા હતા કે આ મખમલ ગોટા લઈ જાવ. તે બે આ વાવ્યા હતા ને એ આવા થઈ ગયા એકદમ રૂપારા. ને એક આ બે વાવ્યા હતા, ડેલા હાંભા બે બે વાવ્યા હતા, તે રૂપારા લાગે ગયા. એ તો આવી છે આમાં ફૂલું. એવા જ ખડ વાટવા તને જ જવાય. હવે તો કાં કાદુ ઉઠતો હોય, પાછી હવે ચાકર એવી આવી હતી, એમાં ઠાર હે. તે મારે એવું બીજી દાણ ભેહું નાખવા જાવું, બગોટું નાખી દેવું. ને તુરિયાના વેલામાં તુરિયાને હે ને ખીચડી ઈ તોડતી આવે. ભેહુંને તો નાખી દીધું. ને જઈને પપ્પા આજ ગયા ભાણવડ, ઝીણું મોટું લેવાનું હતું ને એવા હાટું. ને ભીંડા તમને દેખાડા, અડધા તો ઘલટા થઈ ગયા. જવો તો બધા એમાં એટલા લાગ્યા. આ એક જ છડવો હોય પણ કેટલું ડાયરો નીકળે. જો આ તુરિયાનો વેલો હે ને એમાં આ તુરિયા ઘલટા થઈ ગયા કે કેવું કોઈ કઠોર હે. હા, ઝીણા ઝીણા વેલા મલક હે, ઝીણી ઝીણી કરીએ ચારે મલક લાગી છે. પછી એને તોડે એટલે થોડા જઈને કીવી કઈ આવી, પણ પગ રાખવો જોઈએ, એના કરતા કામ વિડીયો ઉતારવો ને બે થી કી તોડવા. ચા કુણી હે.
અહીં તોડેલા જોઈએ હવે ત્યાં. જો, અહીં તૂટે. એટલે ઉતરે એક જ વેલામાંથી હો. કુણા હે. હે તો સે વેલા ઓલી કે પૈ કે કાદુ હે તે ખેતર ખૂંદવા ન જ જાઉં. આમાંથી તો એક શિયા કરતા વધીએ મલકના. ને અટાણે તડકો તો નીકળ્યો, એ થાય કે બપોર પહેલાં તડકો નીકળ્યો ને એ થાય કે મેં નહીં આવે, પણ કંઈ નક્કી ન હોય ભાઈ, બહુ ઉકળાટ ને ગરમી હે. કે અટાણે તો તડકો હે, પણ બપોર પછી ગમે ના ઘાંક બરતા કરીએ મેં, એવું તો જાણે પાકું જ છે. વાતાવરણ જેવું હે, આપણે ખબર જ પડે જાય કે આ ઘાંક ત્યાં મેં થાય જ. એ આ અમારે આવે કે ન આવે, બાકી બીજે ગમે ના. એવો તડકો ને ગરમી હે ફૂલ ને મૂર ને તો વાવડો તો કાંઈ પાંદડું નથી હાલતું. તો હાલો, એ પછી બપોરાની તૈયારી કરવા માંડીએ. 11:30 11:45 તો થઈ ગયા. ભીહુંને નાખી દીધું તે ભીહું ખાય. ઉડ્યું ત્યાં તેલ ઉડ્યું.
સારસા ઉડ્યા.
સારસા ઉડ્યા. તુરિયા તો લે આવી, પણ આજ કરવું અમારે અખવા રીંગણાનું શાક. તો આ રોટલા કઢાઈ ગયા. ને આ રીંગણાનું શાક.
સીતારામ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલે, હાલે.
કોરા હે તે તેલ નથી નાખ્યું.
હા.
કોરા નો રીએ. હાલે ઈ તો આપણે ખેડૂ માણસને ઈ જ હોય.
વિડિયા હા.
હાટુ. નો આવે,
હા.
ચાલો, તૈયાર થઈ જાય.
હા. ખાલી હા વિડિયા હાટો થઈને પછી તૈયાર થવાનો ન યાદ આવે. આ તો જ્યારે પરવાર હોય ત્યારે પછી સીધો વિડિયો આપણે ચાલુ કરી દઈએ. ઈ તો ન હોય કે હાલો એ વિડિયો ચાલુ કરી દે, અડધી કલાક પહેલા જ રીત હવા નવા થઈ જાય, એવું તો ન હોય.
મારા જીવન તો આમ કોરા કોરા હોય એને ઉતારે.
હા, હા, હાલો. આ જયભાઈ. હું તારો વિડિયો ઉતારવા આવતી હતી. બોલે દે આઈ. હા, અરે જયનો ટાઈગર તારું ઉપર. હાલે, અહીંયા આગળ પૂરે દેવો, હાની આટા મારે હી પડતી. હાય, તારે સીતારામને કેવું હોય તો કે દે. મોનો સાટે જાય હો. જો આઈ બેઠા.
હાલો, સીતારામ બધાયને, જય કાં કરે?
કામ કરે જય?
હા, જય પવન સખી જવે ટીવીમાં. ને આ હાથું ફેરવે તે ઓઈલો નાનિયા ઊભો રહીએ. હા, હા. હા. હાલા આગળ જે કંઈક રોટલો માખેલા, પછી ઓઈલાને પૂરે દે ને પછી એને હાથ ધોવે નાખે. હમણાં રોટલાનો ને શાકનો ને અમારે છે ને ઉપાડ ઓછો થાય. ત્રણ જ રોટલા ઘડીએ ને તોય ઘરે ઘરે તો ત્રણ રોટલામાંથી વધે. હા, ઈ તો થયું. આ જાડો મોટો માખ્યો. આ અડધો અડધો જ માખ્યો, અડધો નથી માખ્યો. હા, પૂળીઓ કાઢી નાખશે. આ ઘી છે ને એટલા રોટલામાં જવા દે. તાણી ઉસો જ ઉપર જ રાખા કે ને. જયભાઈને અટાણે ભૂંગરા ખાવા હતા, તો ભૂંગરા પડ્યા હતા ને, તો અટાણે હાવ હવાઈ ગયા આવા વાતાવરણના. તો મેં કીધું તો પાણીપુરી કરી દે. જા પાણીપુરી અમે કરી હતી ને એ પડી ને આજે. તેણી આ પાણીપુરી બહુ ભાવે. થોડી પાણીપુરી તરે દે. એ કે ભૂંગરાની તો પાણીપુરી મમ્મી. ત્યાં શાક સડે, રોટલા તો કઢાઈ ગયા ને એ થોડી પાણીપુરી જય હાટું તરે દે. તેલ મૂક્યું, તેલ થઈ જાય એટલે ઘણી રૂપારી અસલ ઉફે ઉફે. આ તો તૈયાર લીધેલ હોય ને, તૈયાર લીધેલ જ છે. ટાણે 4 વાગ્યા અને છે ને આ જવો તો વાદળું થયું હતું કારું કારું ને ગાજે. મારે બે લુગડા પીડ્યા હતા તે લુગડા ધોવે ને પછી ભીહુંનું કરવું હતું, પણ લુગડાની સાઈડમાં મૂકી દીધા ને મેં કીધું પહેલાં આણી નાખે દા ને થોડાક પોદરા દેખાય ને એ જે મહેનત આવ્યો ને તો નાખે દે. આનું કંઈ નક્કી ન હોય, આવે એ ખરી. આ જવો તો આ થયું તે ઉપર આ કારું કારું વાદળું જવેલી. હેઠું કઈને ત્યાં ઉપર જ થયું તે વરહે કે અહીં માથેથી જ વિયું જાય. એ જોન ગાજતો તો આ ઘણી તા. પેલા ભીહોનું થઈ જાય ને તો પછી કાંઈ નહીં ને, લુગડા તો પછી ધોવાય. બે ત્રણ હે ધોવાના હતા. તે ભીહોન નાખે દા, કુંડી ભરેલા, વાહિંદા નાખે દા, પછી લુગડાનું કામકાજ લે. ચાગમાં તો ફૂલ વરહે, અમારે વાવે કે કામ થાય. હા, મેરા હે.
ફૂલ મેહ પડે, જા કોરા ધોરો મેહ પડે.
ગાજ વીજ
જા દેખાય ને ફૂલ વીજી થાય. હવે આ અમારે કામ થાય. કેવોક આવે. કારનું ઓલું તા હે, ડમરું તા કર્યું. ચા તો હાવ અહીં પાસે જ અમારે વરહે. ને વીજ થાય ફૂલ અટાણે. ઊભી વીજ થાય. જય.
જાય અટાણે સારે સડીએ.
પાછી વીજ આવી ગયો. આગળ કી અવાજ થયો તો? આના મોવારા ઊંસા કર.
ના ના કેતા.
હા. કી આગળ અવાજ કી થયો તો? કી અવાજ આવ્યો તો વીજનો?
થયો તો કેતા અવાજ.
કી થયું તું? ગુડુ do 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 થયું તું ને?
અમાર ખડ વાટવાનું ચાલુ. આમાં જવાર કરવી ને ત્યાં ચોખ્ખું કરવાનું હાલે.
જો ગાજો ને પાછો.
એ પતંગ ક્યાં ઉડે?
ઉડે જ ને પતંગ યા નથી આના કરો હોય ત્યાં. સીપડાની. હે?
હા.
પાકે ગયું?
હા, જોવો એક.
પોસું થઈ ગયું?
હા, ઈ આગળ ટોયલામાંથી નીકળે જાય.
હા હા, તો જો લે, તૂટે હોય તો કાઢ લે.
હા.
લાવ, ઈ દે મને.
ઊભો લેવો હે, ઊભો પ્લીઝ દોસ્તો, માજી મૂકો ઓઈલો.
હાલે હાલે.
તો જવો આ તોડે લીધા ને આણે ઊભો વિડિયો એવા હાટુ ન બનાવ્યો કે આણે ઊભો વિડિયો હે ને એ અમે <laughs> રીલ હાટુ બનાવ્યો ને, તો પછી આડો ન ઉતાર્યો. આ તોડ્યું ઈ જરાક એક જ અટક્યું તું આ. તો આ બે પાક્યા ને હજે જવો એક આ હે, એક એ વા પીરું હે. આ પીરા તો થઈ ગયા, આથી તૂટે જાય, પણ આ પોસા એટલે નથી થતા સીભડા. આ મીઠા ભારી હોય. આ હું એક અમે તળ્યું હતું નથી, આજ મોર્યું હતું, એકદમ રૂપારો મીઠું ને એકદમ સુગંધીદાર હે. પણ આ એકદમ હા પોસા પોસા નથી થતા. ઓલું કી સીભડું એ આ બીજા વેલામાં ફાટાઈ ગયું હતું.
હા.
આગલા વિડીયામાં તમે જોયું હતું એવરી.
ઈ જો ઈ જાય ત્યાં રહી.
હા, ઈ જે બીજી હે ને.
ચાર રહી, આ અલગ હે, જા રહ્યું આ જબરું થાય.
ને ઓલી જાત અલગ હે જવો વા.
ઈ ન્યા હે મલક આવે ગા, ઈ અલગ હે. ઈ વરે ઓલા હે રૂસડા વાળા.
તો ઈ ભાઈ મીઠા હે સીભડા ઈ.
આ રૂસડા વાળા ને?
હા.
હા, પણ આ બહુ મોટા નથી થતા.
ઝીણકા ઝીણકા થાય.
જો આ હે ને, આ રૂસડા વાળા હે. આ બહુ મોટા નથી થતા, પણ મીઠા બહુ થાય.
હા.
ઈ પાછી આ જાતી નીકળી હે.
ઈ પાસે નીકળી, હા.
આ અલગ હે. તો આજે ખરા તો અમે મલક સીપડાને જાતું આવી ગયું.
ઓલી ગામમાં કાકડી હે, કાકડી મલક થાય. આગલા વિડીયો મેં તમને દેખાડે દીધી કાકડી પણ, તો એ પછી એનો આપણે કે વિડીયો ને ઉતાર.
હા, હાલો જઈએ.
उसके बाप को फोन कर।
મીનુ.